ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અને અમારી ભાવના એ છે કે જેને સમાજે તરછોડી દીધા હોય એને આપણે પ્રેમ આપી, લાગણી આપી અને પુનઃ પાછા એના પરિવારમાં સ્થાપિત થાય એવી ભાવના સાથે અમારે આ કાર્યને અમે આગળ વધારી રહ્યા છીએ.
ઘણી વખત હું કહી ચૂક્યો છું, આજે ફરી કહીશ કે બિનવારસી મંદબુદ્ધિના લોકો, આવો આ જે શબ્દ આપણે વાપરીએ છીએ ને, વ્યવસ્થાના ભાગરૂપે શબ્દ છે. આપ જ્યારે અહીંયા માનવ મંદિરમાં આવીને આ બિનવારસી બહેનોને મળશો ને, ત્યારે સમજાશે કે એ અદ્ભુત વ્યક્તિત્વ ધરાવે છે.
માનવ મંદિર એક અમારો પરિવાર છે. આ પરિવારની અંદર અમને અમારું ઘર લાગે છે, તો અમે ધન્ય છીએ, અમારું જીવન ધન્ય છે અને માનવ પરિવાર પણ ધન્ય છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ગામે, કે જ્યાં માનવ મંદિર આશ્રમ આવેલો છે, જેમાં પરમ પૂજ્ય સંત શ્રી ભક્તિરામ બાપુના સાનિધ્યમાં આજે
જે પોતાના સ્વજનો દ્વારા અને સમાજથી તરછોડાયેલા બહેનોની સેવા થઈ રહી છે. તો આજે આપણે આ માનવ મંદિર આશ્રમ કઈ જગ્યાએ આવેલો છે, અહીં કુલ કેટલા બહેનો છે અને બહેનોની સેવા કઈ રીતે થઈ રહી છે,
તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને આ આશ્રમ વિશે સંપૂર્ણ જાણકારી મળે.
તો મિત્રો, અત્યારે આપણી સાથે યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી લોકોને સાચો માર્ગ સીધનાર એવા પિયુષભાઈ ધાનાણી જોડાયા છે. તો પિયુષભાઈ, માનવ મંદિર વિશે શું કહેશો તમે?
અમારા અમરેલી જિલ્લાનું એક આ ગૌરવવંતું નામ છે.
ઓલી પણ નહીં પકડ.
એકમાત્ર એવી સંસ્થા કે જે અમરેલી જિલ્લાના સાવરકુંડલા પંથકની અંદર હાથસની રોડ ઉપર આવ્યું છે. માનવ મંદિર શબ્દ સાંભળતા આપણને ઘણું બધું કુતૂહલ કે જિજ્ઞાસા થાય કે આ સંસ્થા શું કરતી હશે. ત્યારે મારે ખાસ કહેવું છે કે ભક્તિરામ બાપુ સંચાલિત આ સંસ્થા માનવ મંદિર એ રોડ ઉપરની બિનવારસી જે બહેનો છે, જે સ્ત્રીઓ છે, એમને અહીંયા સાચવવામાં આવે છે. ઘણી વખત હું કહી ચૂક્યો છું, આજે ફરી કહીશ કે બિનવારસી મંદબુદ્ધિના લોકો, આવો આ જે શબ્દ આપણે વાપરીએ છીએ ને, વ્યવસ્થાના ભાગરૂપે શબ્દ છે. આપ જ્યારે અહીંયા માનવ મંદિરમાં આવીને આ બિનવારસી બહેનોને મળશો ને, ત્યારે સમજાશે કે એ અદ્ભુત વ્યક્તિત્વ ધરાવે છે. એ એકદમ નિષ્પાપ, સહજ અને નિર્દોષ જીવો હોય છે. પણ આપણી ઘણી વખત ના સમજના કારણે, એના તરફના જોવાના અયોગ્ય દ્રષ્ટિકોણના કારણે એ લોકો તરફ તિરસ્કાર થયો છે ને ક્યાંક ને ક્યાંક આપણે એવી ભૂલો કરી છે કે જેનાથી આવી સંસ્થાઓના જન્મ થાય છે. આપણે ભક્તિરામ બાપુનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કે કારણ કે આવી બિનવારસી મંદબુદ્ધિની સાઠ કરતા વધારે બહેનોને, અને આ પહેલા કેટલી બધી એવી બહેનો છે કે જેમની ઘર વાપસી થઈ છે, જેમની ટ્રીટમેન્ટ થઈ ચૂકી છે અને ફરી પાછા પોતાના પરિવાર સાથે એનું મિલન થયું છે. એવા ટાઈમે આ વિડીયોના માધ્યમથી મારે ખાસ કહેવું છે કે અમરેલી જિલ્લાના દરેક તાલુકાના અને ગામના લોકોને, આ સિવાય અન્ય જિલ્લા તાલુકાના લોકો જ્યારે અમરેલી પ્રવાસે હોય, સાસણ જતા હોય, દીવ જતા હોય, આ બાજુના વિસ્તારમાં નીકળતા હોય, ત્યારે માનવ મંદિરની મુલાકાત લેજો. આપના બાળકોને પણ અહીંયા આવવું ગમશે. યુવાનો, વૃદ્ધો, વડીલો, દરેક પ્રકારના ઉંમરના લોકોને અહીંયા આવવું ગમે, રહેવું ગમે, રોકાવું ગમે એવી સરસ મજાની જગ્યા છે. અને આ સમાજની એક એવી સરસ મજાની એક વ્યવસ્થા કે જે આપણા ભાગે આવે, પરિવારે જેમનો તિરસ્કાર કર્યો હોય આવી બિનવારસી મંદબુદ્ધિની બહેનોને અહીંયા ભક્તિરામ બાપુ હૃદયની વિશાળતાથી આવકારે છે. ખૂબ સરસ મજાનો ભોજન પ્રસાદ, એમના રહેવા જમવાની વ્યવસ્થા અને ખૂબ ઝડપથી સાજા થઈ શકે એવું તમામ પ્રકારનું વાતાવરણ જ્યારે માનવ મંદિરમાં હોય ત્યારે ચોક્કસથી આપણે માનવ મંદિરની મુલાકાત લેવી જોઈએ અને એમાં સેવાના સહભાગી થવું જોઈએ અને એમાં નિમિત્ત બનવાનો આપણે એક પ્રયાસ કરવો જોઈએ. ધન્યવાદ.
આ માનવ મંદિર આશ્રમ સાવરકુંડલામાં અત્યાર સુધીમાં એકસો ને વીસ વ્યક્તિ હાજી થઈને પોતાના પરિવાર સાથે પાછા પુનઃ પ્રાપ્ત થયા છે.
હમ હમ
અને બીજી વાત એ છે કે આ વિવેક જોશી ડોક્ટર અમરેલીના વિના મૂલ્યે અહીં સેવા કરવા આ દસ વર્ષથી આવે છે, એટલે અમે એમના પર ઋણી છીએ. અને અમારી ભાવના એ છે કે જેને સમાજે તરછોડી દીધા હોય એને આપણે પ્રેમ આપી, લાગણી આપી અને પુનઃ પાછા એના પરિવારમાં સ્થાપિત થાય એવી ભાવના સાથે અમારે આ કાર્યને અમે આગળ વધારી રહ્યા છીએ.
સમાજ. તો મિત્રો, આજે આપણે માનવ મંદિર આશ્રમમાં અહીં આશ્રમની અંદર શું પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેમના વિશે પણ સંપૂર્ણ જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ સરસ મજાની જે અહીંયા પ્રવૃત્તિ ચાલી રહી છે તે નિહાળી શકે.